દિવાળીપુરા ન્યાય મંદિરના એડવોકેટ હાઉસમાં યોજાયેલી વકીલ મંડળની ચૂંટણીમાં એંસી ટકા મતદાન થયું હતું. વકીલ મંડળના પ્રમુખ, ઉપપ્રમુખ સહિત અઢાર પદો માટે બેતાલીસ ઉમેદવાર મેદાનમાં હતા. શુક્રવારે યોજાયેલી ચૂંટણીમાં ચોવીસો બત્રીસ સભ્યોએ મતદાન કરતા કુલ એંસી ટકા ઉપરાંત મતદાન થયું હતું. ત્યારે ચૂંટણી અધિકારી દ્વારા આ વર્ષેની ચૂંટણીમાં જીતેલા ઉમેદવારના નામ સાથે કેટલા મતે કેન્ડિડેટ જીત્યા તેની વિગતવાર માહિતી આપવામાં આવી છે.
આ વર્ષે જે બે હજાર ત્રેવીસ ચોવીસની બરોડા બાર એસોસિએશનની ચૂંટણી થઈ, તેમાં પરમ દિવસે મોડી રાત સુધી મતગણતરી ચાલી અને આજે હું જે ઓફિશિયલ રિઝલ્ટ ડિક્લેર કરું છું, વિજેતાઓના નામ, એમાં મુખ્ય પ્રમુખ પદ માટે શ્રી નલિન પટેલ, તેઓને બારસો બાણું વોટ મળ્યા છે. વાઇસ પ્રેસિડેન્ટમાં શ્રી ધર્મેશ પટેલ એડવોકેટ, તેમને આઠસો છવ્વીસ કુલ મત મળ્યા છે. જનરલ સેક્રેટરીમાં વિજેતા જે થયા છે એ ઉમેદવાર રીતેશ ઠક્કર, તેઓને સત્તરસો ને ત્રણ મત મળ્યા છે. જોઈન્ટ સેક્રેટરીમાં મયંક પંડ્યા એડવોકેટ, જેમને સોળસો અડસઠ મત મળ્યા છે, ઇઠ્યોતેર, સોળસો ઇઠ્યોતેર. લાઇબ્રેરી સેક્રેટરીમાં રવિરાજ ગાયકવાડ, તેઓને એક હજાર ને સોળ મત મળ્યા છે. ટ્રેઝરરની પોસ્ટ પર નિમિષા ધોત્રે, તે વિજયી થયા છે તેરસો પાસઠ વોટથી. જે મેનેજિંગ કમિટી લેડીઝ રિઝર્વ, તેમાં બે પોસ્ટ આવે છે. તેમાં એક કોમલ બ્રહ્મભટ્ટ છે, એક નંબર પર આવ્યા છે, તેઓને એક હજાર છોતેર વોટ મળ્યા છે. અને બીજા ઉમેદવાર છે જે વિજય થયા છે એ ત્રિવેદી ધ્રુપતિબેન છે, તેઓને નવસો ને ઓગણીસ મત મળ્યા છે. તેવી જ રીતે મેનેજિંગ કમિટી જનરલ, જેમાં દસ ઉમેદવારો વિજયી થાય છે, તેમાં પહેલા ક્રમે છે પરમાર ઉન્નતિબેન, તેઓને પાંચ તેઓ અગિયારસો એકાવન વોટ મળ્યા છે, એકાણું. બીજા નંબર પર છે પવાર સિદ્ધાર્થ, તેઓને અગિયારસો પંચોતેર મત મળ્યા છે. ત્રીજા નંબર પર છે પટેલ કોમલભાઈ, તેઓને અગિયારસો એક મત છે. ચોથા નંબરે છે વિરાજ ઠક્કર, તેઓને એક હજાર એકાણું મત મળ્યા છે. પાંચમા નંબરે છે દોશી દિશાંત જોશી, તેઓને એક હજાર સડસઠ વોટ મત મળ્યા છે. છઠ્ઠા નંબરે છે ખરાદી કેવલકુમાર એડવોકેટ, તેઓને એક હજાર બાસઠ મત મળ્યા છે. સાતમા નંબરે છે બારોટ જિજ્ઞેશ, તેઓને એક હજાર અઢાર મત મત મળ્યા છે. આઠમા નંબરે રોમિન ઠક્કર છે એડવોકેટ, તેઓને નવસો બાવન મત મળ્યા છે. નવમા નંબરે છે પટેલ ધવલકુમાર, તેઓને નવસો ઓગણચાલીસ મત મળ્યા છે. અને દસમા નંબરે છે બ્રહ્મભટ્ટ દીપલબેન, તેઓને નવસો ને સાત મત મળ્યા છે. આવી આ વખતની આ જે વિજેતા ઉમેદવારો છે તેઓના નામ આજે હું જાહેર કરું છું અને હવે ટૂંક સમયમાં પ્રમુખશ્રીને અમે ચાર્જ સોંપી દઈશું આ બીબીએ બીબીએનો અને અમારી કામગીરી પૂર્ણ થયેલી જાહેર કરીશું. આભાર.